દેશમાં દરેક નાગરિકને જાણવાનો અધિકાર છે. માહિતી અધિકાર અધિનિયમ 2005 મુજબ માહિતી માંગીને તે જાણી શકાય છે અને જ્યારથી આ કાયદો અમલમાં આવ્યો છે ત્યારથી જાગૃત નાગરિકો તે કાયદોનો સદુપયોગ કરીને ભ્રષ્ટાચારીઓની પોલ ખોલી છે. ત્યારથી માહિતી માંગતા આરટીઆઈ કાર્યકરો ભ્રષ્ટાચાર આચરતા તંત્રને આંખના કનાની જેમ ખૂંચે છે. અધિકારીઓ આરટીઆઈ એક્ટિવિસ્ટોની હવે વિસ્તૃત માહિતી છે કે જેથી રૂબરૂ આવીને રેકોર્ડ જોઈને જે માહિતી જોઈ તે લઈ લેજો તેવું જણાવીને અરજદારોને રૂબરૂ બોલાવીને ધમકાવવામાં આવે છે, ધમકીઓ આપે છે, મારફૂટ કરવામાં આવે છે તેવી અનેક ઘટનાઓ સામે આવી છે. જેમાં તાજેતરમાં જ surat જિલ્લાના તાતાથૈયા ગામે તલાટી કમ મંત્રીએ આરટીઆઈ એક્ટિવિસ્ટ દીપક પટેલને રૂબરૂ બોલાવેલ અને જ્યાં તેમના ઉપર હુમલો કરી મારામારી, જાનસે મારી નાખવાની ધમકી આપી હતી. જે અંગે દીપકભાઈએ પોલીસ તંત્રમાં અરજી આપી છે, પરંતુ હજુ સુધી પોલીસે એફઆઈઆર નોંધી ન હોય સમગ્ર ગુજરાતના આરટીઆઈ એક્ટિવિસ્ટો પોતપોતાના જિલ્લામાં આજે બપોરે આવેદનપત્ર આપ્યું છે.
આ રોલ.
સુરતમાં તાતાથૈયા ગામના તલાટી કમ મંત્રીએ આરટીઆઈ એક્ટિવિસ્ટ દીપકભાઈ પટેલને પોતાની ઓફિસે બોલાવી અને તે પછી તેના ઉપર એના મળતિયા લોકોએ જે હુમલો કર્યો તેના પ્રત્યાઘાત રૂપે ગુજરાતમાં તમામ આરટીઆઈ એક્ટિવિસ્ટોએ આજે જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી અને આવા તત્વો સામે કાર્યવાહી કરવાની માંગણીનું જે નિર્ણય લેવાનો હતો તેના ભાગરૂપે આજે અમે મોરબી જિલ્લાના આરટીઆઈ એક્ટિવિસ્ટોએ આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને જે રાજ્યપાલ સાહેબને પહોંચાડવાની વિનંતી કરી છે. અને આવા તત્વો જે આરટીઆઈ એક્ટિવિસ્ટ ઉપર હુમલો કરે છે, જે ભ્રષ્ટાચાર આચરે છે અને ભ્રષ્ટાચાર જે એને કણાની માફક આ જે આરટીઆઈ કાર્યકરો ખૂંચે છે એને સુરક્ષા આપવામાં આવે એવી માંગણી સાથેનું આ આવેદનપત્ર આજે અમે મોરબી જિલ્લા કલેક્ટર સાહેબને આપ્યું છે.
માહિતી અધિનિયમ હેઠળ માહિતી માગતા અરજદારો ઉપર માહિતી અધિકારીઓ અવારનવાર હુમલા કરે છે અને અવારનવાર આવા પ્રસંગો બને છે. જે બાબતે રાજ્ય સરકારમાં અનેક વખત રજૂઆત કરી છે. માહિતીનો એક કાયદો છે અને કાયદાથી ઉપરવટ જઈને માહિતી અધિકારીઓ માહિતી આપતા નથી અને હુમલાઓ કરાવે છે બીજાઓ મારફત. માહિતી માગતા માહિતી અધિકારીઓ જે આ પસંદ નથી તે લોકો આવા ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકો સાથે મળી અને માહિતી માગતા અરજદારો ઉપર હુમલા કરાવી રહ્યા છે. જે બાબતે આજરોજ જિલ્લા કલેક્ટર મોરબી શ્રીને આવેદનપત્ર આપેલ છે અને સરકારને પણ રજૂઆત છે કે માહિતીનો કાયદો છે અને કાયદાથી ઉપરવટ જઈ અને જે લોકો માહિતી નથી આપતા અગર તો માહિતી નહીં આપવાના બહાના બનાવી અને એન can પ્રકારે અરજદારોને માર મારવા અગર તો ધમકાવવા, ધમકીઓ આપવી, આ જે વધી રહ્યું છે તે પ્રવૃત્તિ સદંતર રીતે બંધ થવી જોઈએ અને માહિતીને પ્રોટેક્શન આપવું જોઈએ.
મોરબી જિલ્લામાં આરટીઆઈ એક્ટિવિટી ગ્રુપ દ્વારા જિલ્લા કલેક્ટર કે.બી. ઝવેરીને આવેદનપત્ર આપી સુરતમાં બનેલી ઘટનાને વખોડી કાઢીને તત્કાલીન ધોરણે આમ હુમલો કરનારાઓ સામે જ પોલીસમાં અરજી થઈ છે તેની એફઆઈઆર નોંધીને આરટીઆઈ કાર્યકરોને પ્રોટેક્શન પૂરું પાડવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. Shrikant Patel, Hind TV news, Morbi.